મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યાલય ખાતે શાળાના એનએસએસ પ્રવૃત્તિના ભાગરૂપે લાગણીનું વાવેતર અંતર્ગત વડીલ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આદર્શ વિદ્યાલયમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓના દાદા કે દાદી, જેમની ઉંમર 75 વર્ષથી વધુ હોય તેવા વયોવૃદ્ધ દાદા કે દાદીનું તેમના જ પૌત્ર કે પૌત્રીના હસ્તે કુમકુમ તિલક, ફુલહાર તથા પુષ્પવર્ષા કરીને પૂજન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આદર્શ વિદ્યાલય તરફથી મીઠાઈ, ગરમ શાલ અને ઘડપણની લાકડી જેડી માળા આપવામાં આવી હતી અને દરેક પૌત્ર કે પૌત્રીને ચોપડા ભેટ આપવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત એનએસએસ પ્રવૃત્તિના કન્વીનર જીગરભાઈ પટેલ શાબ્દિક સ્વાગત કરીને બાળકોના જીવન ઘડતરમાં ઘરના વડીલો એવા દાદા અને દાદીનું કેટલું મહત્વ હોય છે તેની માહિતી આપી હતી. આજના કાર્યક્રમના પ્રાસંગિક પ્રવચનમાં શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ ચૌધરી અને સુપરવાઇઝર શ્રી લવજીભાઈ ચૌધરીએ પણ પથ્થરોની ખાણ હોય પણ મૂર્તિઓની હોતી નથી અને માણસોના ટોળા હોય પણ માણસાઈ ના હોતા નથી, માણસાઈ હોતી નથી, આ ઉક્તિને ઉજાગર કરી બાળકોના જીવન ઘડતર તથા માનવીય મૂલ્યોના વિકાસ અને સંસ્કારોના સિંચન કરવા ઘરના વડીલોનું અહમ ભૂમિકા હોય છે તેની જાણકારી આપી ને વડીલ વંદના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આજના કાર્યક્રમની આભાર વિધિથી શ્રી રાજુભાઈ પરીખે કરી હતી અને કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી લવજીભાઈ ચૌધરી અને કોકિલાબેન ચૌધરીએ કર્યું હતું. આજના કાર્યક્રમમાં આદર્શ શૈક્ષણિક સંકુલ તમામ હોદ્દેદારો અને પરિવારજનોએ સુંદર સહયોગ અને સહકાર આપ્યો હતો. રિપોર્ટર પ્રકાશ સોની, વિસનગર.
ટેકનોલોજીની ગ્લેમરસ દુનિયામાં પ્રવેશેલા આપણે આ સુખ સાહિબીવાળી જિંદગીના પાયામાંથી શું અવાજ આવી રહ્યો છે તે સાંભળી શકતા નથી. જરા ધ્યાન દઈશું તો વર્તાશે ને કાન દઈશું તો સંભળાશે. કેમ ભૂલી ગયા? દટાયો છું પણ આ જ ઇમારતનો પાયો છું. હું હજી પૂર્ણ ક્યાં મળાયો છું? અડધો પડઘો જ ઓળખાયો છું. આમ તો એક મીંડું છું, પરંતુ સપ્ત સિંધુ સાથે સંકળાયો છું. મીંડું સરવાળે થાવ તો એ ઘાયલ શૂન્ય કરતા તો હું સવાયો છું. મેળવેલા જીવન મૂલ્યને સાર્થક કરવા કંઈક શોધશો તો મળશે દાદાજીની આંગળી અને.